નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતમાં ફરીથી તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે વહેલી સવારે અને રાત્રે જ ઠંડક લાગી રહી છે, જ્યારે બપોરે તો મહત્તમ તાપમાનમાં વધારો થતા ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા છે, પરંતુ તેની અસર ગુજરાતમાં નહીં થાય, જેથી રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા ઘણી ઓછી થઈ ગઈ છે અને શિયાળામાં માવઠાની આફત ટળી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે ગુજરાતમાં 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. રાજ્યમાં 7 દિવસ લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. રાજ્યમાં હાલ ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. આ સાથે તેમણે વરસાદ અંગે જણાવ્યું છે કે રાજ્યમાં કમોસમી માવઠાની શક્યતા નહીવત છે. અમદાવાદ અને તેની આસપાસ 24 કલાક તાપમાન સ્વચ્છ રહેશે. આગામી 24 કલાકમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીની આસપાસ રહેશે. એક બાજુ રાજ્ય સરકાર દ્વારા સ્ત્રી શક્તિકરણની મોટી મોટી વાતો કરવામાં આવે છે, તો બીજી બાજુ આદિવાસી વિસ્તાર એવા દાહોદ પંથકમાં મહિલાને તાલિબાની સજા આપવામાં આવી રહી છે. સાસરી પક્ષના લોકો દ્વારા મહિલાને અર્ધનગ્ન હાલતમાં બાઇક પર બેસાડી ગામમાં ફેરવી હતી. મળતી માહિતી મુજબ દાહોદમાં પરિણીતાને તાલિબાની સજા આપવામાં આવી છે. પરિણીતા તેના પ્રેમીને મળવા ગયેલી હતી, જે બાબતની જાણ ગ્રામજનોને થતા મહિલાના સાસરિયાઓ દ્વારા મહિલાના પ્રેમીના ઘરે મહિલાને જતા જોઈ જતા સાસરી પક્ષના લોકો મહિલાના પ્રેમીના ઘરે પહોંચી ગયા હતા અને મહિલા પર અત્યાચાર ગુજાર્યો હતો. તેમજ ટોળાએ મહિલાને અર્ધનગ્ન હાલતમાં બાઇક પર બેસાડી ફેરવી હતી. આ બાબતે પોલીસ અધિકારી રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ધાલસુમર ગામે આ ઘટના બનવા પામી હતી. પોલીસને આ બનાવ અંગેની માહિતી પ્રાપ્ત થતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ભોગ બનેલ મહિલાને તેમના સાસરી પક્ષના ઘરેથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જ્યાં તેમને ગોંધી રાખવામાં આવેલ હતા. તેમજ 12 આરોપીઓને તાત્કાલિક કોમ્બિંગ કરી ધરપકડ કરવામાં આવી છે, જેમાં ચાર મહિલાઓ છે, ચાર પુરુષો છે, તેમજ ચાર જુવેનાઇલ આરોપીઓ છે. તેમજ કાયદાની વાત કરીએ તો મહિલાની ગરિમાને નુકસાન જાય તેવું કરવું, અપહરણ કરવું, મહિલાને ગોંધી રાખવી, તે ઉપરાંત ઇન્ફોર્મેશન એક્ટની કલમ 66, 67 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કેમ કે મહિલાનો આ પ્રકારનો વિડીયો વાયરલ કરવો તે પણ ગુનો બને છે. આ તમામ પ્રકારની કલમોને સાંકળીને એક ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. ગુજરાત સરકારના મંત્રી રાઘવજી પટેલ ગાંધીનગરથી જામનગર જઈ રહ્યા હતા. આ દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા નજીક તેમની કારને અકસ્માત નડ્યો હતો. જો કે સદનસીબે રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલનો આબાદ બચાવ થયો હતો અને એમને માત્ર સામાન્ય ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. આ દુર્ઘટનાની જાણ થતાં ચોટીલા પોલીસ કાફલો અકસ્માત સ્થળ પર પહોંચ્યો હતો.